હેલો મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ ફરી વાર નવો વિડીયો લઈને. તમે વિડીયોમાં બન્યા રહેજો. આજે આપણી પાસે આ ગાડી આવી છે બનવા. આનું કામ થોડું અટકી ગયું છે સામાન વાકે, એને આપણે મૂકી દઈશું સાઈડમાં. હવે આનું કામ લઈ લઈશું. હલો મિત્રો, તો હું તમને બતાવું એમાં શું શું કામ છે ગાડીમાં. તો જઈએ આપણે ગાડીએ. ઉપરથી કાચ પણ નીકળી ગયો છે અને રિંગ તો મેં પહેલાંથી કાઢી નાખી છે. આવું કંઈક કન્ડિશન છે. પંખામાં થોડું ઘણું કામ છે, બોડીમાં છે. અહીંથી કાચ નીકળી ગયો છે, અલગ થઈ ગયો છે મતલબમાં. અંદર આવું કંઈક કામ થોડું ઘણું છે. પહેલાં તો આપણે આ બધું રેડિયમ કાઢવું પડશે. આ પણ રેડિયમ કાઢવું પડે. અહીંયા થોડું ઘણું કામ છે. જોઈ શકો છો, અમારા મિત્રો કાઢે છે રેડિયમ, કે રેડિયમ કાઢી નાખીએ, તમે વિડીયો બનાવી લ્યો તા. હું કેવો છું કાકા?
હે મિત્રો, ઠેલી વાડી આવો તો ઠેલી લેતા આવજો એમ.
એની લાવવાની છે, ખાતરની ઠેલી લાવવાની છે એમ.
ખાતરની. આવો.
વાંધો નહીં, આવી.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો. કઈ હવે શું કરવાનું છે?
હાલો મિત્રો, આ નાખજો.
મિત્રો, આવી લાવો લાવો. નાખવાનું. આ ભાઈ, બારણું ખોલી દો.
હાલો મિત્રો, હવે ઓલી ગાડી સાહેબ લઈ લઈએ આપણે.
હાલો તો મિત્રો, આપણે પેલા ઘાસ કાઢી લઈએ, એ પડી જશે. હાલો તો ભાઈ, ઘાસ લીધું. મૂકી દો. હાલો તો મિત્રો, ઘાસ તો કાઢી નાખ્યો છે. હવે જોઈએ શું શું કામ છે એમ. ઘાસ કાઢી નાખ્યો છે, આવી કંઈક દેખાય છે.
લે.
જોઈ શકો છો અમારા મિત્રોને કામ કરી કરીને તરસ લાગી ગઈ છે, પાણી પીવા આવ્યા છે.
એક ગ્લાસ છે આમાં કરતા
લાલજીભાઈને ફોન કરીએ કે ફોન ઉપાડે કે નથી ઉપાડે.
રેડી ગયો.
આવું કંઈક મિત્રો અમારું ઘર છે ભાઈ. લાલજીભાઈ ફોન તો ઉપાડે છે. હાલો લાલજીભાઈ, અમે વિડીયો તો શૂટ કરી નાખ્યો છે, એડિટિંગ તમે કરી દેવો ને. હા, લાલજીભાઈ કહે છે એડિટિંગ તમે કરી દેવો. હા હા.
એક વાર પાણી તો કોક પીવા.